હાલ ચોમાસાની સિઝન પૂર્ણતાને આરે છે ત્યારે પછોતરા ભારે વરસાદથી કાચા મકાનોમાં ભારે ભેજની અસર જોવા મળતી હોય છે. આ ભેજને કારણે કાચા મકાનો પડી જતા હોય છે અને અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ સારંગપુરમાં વરસાદી ભેજથી કાચું મકાન પડવાની ઘટના બનવા પામી હતી. આ ચોમાસાની સિઝન અરવલ્લી જિલ્લામાં પાછોતરો વરસાદ થયો છે. છેલ્લે જે ભારે વરસાદ થયો તેનાથી ગ્રામ્ય વિસ્તારોમાં જે કાચા મકાનો છે તેમાં ભેજ આવવાની ઘટનાઓમાં વધારો થયો છે. ત્યારે મેઘરજ તાલુકાના સારંગપુર ગામમાં ભારે વરસાદને કારણે કાચા મકાનોમાં ભેજ આવ્યો છે. ગત રાત્રિ દરમિયાન સારંગપુર ગામના બારિયા અમરાજી અને તેમનો પરિવાર ઘર બહાર સૂતો હતો. તે દરમિયાન તેમનું કાચું મકાન એકાએક ધરાશાયી થવા પામ્યું હતું, જેને લઈ ભારે અફરાતફરી મચી જવા પામી હતી. ત્યારે મોટો અવાજ થતા આસપાસથી સ્થાનિકો પણ સ્થળે દોડી આવ્યા હતા. જો કે મકાનના પરિવારજનો બહારની તરફ સૂતા હોવાથી તમામનો આબાદ બચાવ થવા પામ્યો હતો, તો બહારની તરફ બાંધેલા પશુઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.